ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ, તમને થોડીક એવી શરમ હોય તો આ વિડીયો જુઓ.
કે ઉના તાલુકામાં સાહેબ ડીએપી ખાતરનો જથ્થો આવે છે, નોંધાયેલ ન હોય એવા ગોડાઉનમાં ડીએપી ખાતરનો સ્ટોરેજ થાય છે. ક્યાં છે બધું જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર? સાહેબ, મારી પાસે વિડીયો, મારી પાસે ફોટોગ્રાફ છે.
સગાવાલાને આપી દેવામાં આવે છે.
ક્યાં છે? મારી પાસે સબૂત છે સાહેબ. હું સબૂત સાથે રજૂઆત કરવા આવ્યો છું, સબૂત વગર નહીં.
પણ આ ખેડૂતોની દાઢી માગે છે ભરતભાઈ.
કોના માટે? ઈ સાહેબ ગોડાઉન જે બિન નોંધાયેલા ગોડાઉન છે, આજે પણ આવો, જીની અંદર તમારા ખાતરનો સ્ટોક છે. શું ત્યાં તમે ગોડાઉનની મંજૂરી આપી છે સાહેબ?
અમારી ટીમ ચાર વાગે પહોંચે છે, સ્ટિંગ કરે છે, જુએ છે તો તે આખા સ્ટોલમાં એક વ્યક્તિ હાજર હતો, કોઈ ખેડૂતો હાજર નહોતા અને કોઈ અધિકારીઓ હાજર નહોતા. એ પણ આપ જોઈ રહ્યા છો સાઈડના વિડીયોમાં કે અમારી ટીમ જ્યારે પહોંચે છે, એનાલિસિસ કરે છે, તો ત્યાં કોઈ વ્યક્તિ, કોઈ અધિકારી પણ હાજર રહેતો નથી.
એ પછી ઘણા બધા ખેડૂતોનો દરરોજ ફોન આવે છે. જ્યારે શિયાળુ પાકનું વાવેતર થતું હતું ત્યારે પણ ફોન આવતા હતા અને આજે પણ ફોન આવે છે. ત્યારે ડીએપી માટે ફોન આવતા હતા અને આજે યુરિયા માટે ફોન આવે છે.
ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ, તમને થોડીક એવી શરમ હોય તો આ વિડીયો જુઓ, કારણ કે તમે હજારો લાખો રૂપિયાના ખર્ચે રવિ કૃષિ મહોત્સવનું તમે આયોજન કરો છો અને એમાં ખેડૂતો જ તમારો વિરોધ કરવા આવે તો? જી હા, અમારે વાત કરવી છે ગીર સોમનાથ જિલ્લાની ઉના તાલુકામાં. ઉના તાલુકા ખાતે એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસનું આ આયોજન હતું, જેમાં સવારથી સમય હતો સવારના આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી. આજે પહેલો દિવસ હતી, તારીખ છ તારીખ હતી અને ત્યાં આ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમય થયો હતો દિવસના અગિયાર વાગ્યાનો અને ખેડૂત આગેવાનો ભરત સિંગડ સહિતના આગેવાનો આ રવિ કૃષિ મહોત્સવમાં આવ્યા. આવ્યો તો ખરી, પરંતુ તેમના જે મુદ્દા હતા તે મુદ્દાની તેઓની રજૂઆત કરવી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારી હાજર હતા, તાલુકા ખેતીવાડી વિકાસ અધિકારી એ પણ હાજર હતા અને તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ હાજર હતા અને પોલીસનો કાફલો, પીઆઈ સહિતના ઉના પોલીસ સ્ટેશનના એ પણ સ્ટાફ પણ હાજર હતો. અને ભરત સિંગડ હતા, રજૂઆત કરે છે કે સાહેબ, અમારા વિસ્તારમાં યુરિયા ખાતરની અછત છે, અમારા વિસ્તારમાં ડીએપી ખાતર મળતું નથી, સાહેબ અમારા વિસ્તારના ખેડૂતો છે તે તાલુકાની કચેરીમાં ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે, કારણ કે તેઓને પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં પૈસા આવતા નથી, તેમને ધક્કા ખાવા પડે છે. આવી અનેક રજૂઆતો હતી તે લઈને પહોંચ્યા હતા, પરંતુ અધિકારીઓ પણ ગોળ ગોળ જવાબ આપતા જોવા મળ્યા. સાંભળ્યા ભરત સિંગડને શું કહી રહ્યા છે.
મારું નામ ભરત સિંગડ, ઉના તાલુકાના મોટા ડેસર ગામનો વતની છું. આજે સવારે તાલુકા પંચાયત કચેરીની વિઝિટ કરતાં માલુમ પડ્યું કે ભાઈ ત્યાં જે કિસાન સન્માન નિધિ યોજના ચાલુ છે એમાં જે અધિકારીની નિમણૂક કરવા આવી છે ગેરહાજર હતા અને લગભગ પંદરથી વીસ અરજદારો ત્યાં હેરાન પરેશાન થતા હતા. એને પૂછતાછ કરવા જાણવા મળ્યું કે ભાઈ બે અઠવાડિયાથી ધક્કા ખાય છે પણ મારું કામ થતું નથી. આ માટે મેં તાલુકા વિકાસ અધિકારી સાહેબને ફોન કર્યો તો એમણે જણાવ્યું કે ભાઈ અમે કૃષિ મહોત્સવમાં છે અને અધિકારી પણ કૃષિ મહોત્સવમાં છે. એ પછી ઘણા બધા ખેડૂતોનો દરરોજ ફોન આવે છે. જ્યારે શિયાળુ પાકનું વાવેતર થતું હતું ત્યારે પણ ફોન આવતા હતા અને આજે પણ ફોન આવે છે. ત્યારે ડીએપી માટે ફોન આવતા હતા અને આજે યુરિયા માટે ફોન આવે છે. તો આ પણ એક બાબત હતી. બીજી એક બાબત એવી હતી કે ભાઈ મગફળી ખરીદી શરૂ થઈ છે ટેકાના ભાવે, તો આજે લગભગ એક મહિનો થવા આવ્યો છે અને એક મહિનાની અંદર એ પાંચસો કરતાં થોડા ઘણા વધારે ખેડૂતોની મગફળીની ખરીદી કરી શક્યા છે. આપણે વારંવાર પૂછીએ છીએ ભાઈ એટલી ધીમી ઝડપ કેમ છે, તો કહેવામાં આવે છે કે ભાઈ બારદાનોની ઘટ છે. તો બારદાનો નથી મળતા, ડીએપી નથી મળતું, યુરિયા નથી મળતું, ખેડૂતો તમામ જગ્યાએ લાઇનમાં છે, કેવાયસી કરાવવામાં લાઇનમાં છે, કિસાન કાર્ડ કઢાવવામાં લાઇનમાં છે. તો આ બાબતે Una એપીએમસી માર્કેટમાં જે રવિ કૃષિ મહોત્સવ ચાલતો હતો ત્યાં અમે જે અધિકારી ઉપસ્થિત હતા એ અધિકારીને આ ત્રણેય બાબતે અમે રજૂઆત કરવા ગયા. રજૂઆત કરવા ગયા સાથે સાથે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ખૂબ જ શાંતિપૂર્વક રીતે અમે આંદોલન પણ કરવાની તૈયારી કરી, પરંતુ અમને પોલીસ દ્વારા અટકાવ્યા. આ સાથે સાથે અમે કીધું કે ભાઈ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીએ છીએ, તમે અમને અટકાવી ના શકો. એ પછી પોલીસ દ્વારા અમને સહકાર આપ્યો અને અધિકારીને રજૂઆત કરવાની પણ અમને તક આપી. એમણે બાહેદારી આપી છે કે આજે કામગીરી અમે એના ઉપર કરીશું અને જો આજે નહીં થાય તો આવતીકાલે પણ અમે કૃષિ મેળો બંધ કરાવશું, એવું પણ અમે એને કીધું છે. અમારી રજૂઆત એવી છે કે અત્યારે પહેલા તો શિયાળા પાકના વાવેતર માટે
બધા ખેડૂત મિત્રો રસોડે જમવા માટે જાય.
શિયાળા પાકના વાવેતર માટે ખેડૂતોએ ડીએપી માટે દોડાદોડી કરી. જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્રની શું જવાબદારી હતી કે અછતને પૂર્તિ કરવા માટે તમે શું કામગીરી કરી, એ એક સવાલ છે. બીજો સવાલ, એમએસપી ના ભાવે અત્યારે મગફળી ખરીદી શરૂ થઈ છે. આજે લગભગ એક મહિનો થવા આવ્યો, માંડ પાંચસો વારા પૂરા થયા છે. અહીંયા આપણે આવીએ છીએ તો બારદાન નથી એવા રટણ રટવામાં આવે છે. રજૂઆત કરીએ છીએ તો જે થાય કરી લો એવું કહેવામાં આવે છે. પોતાના સંબંધીઓના વારા વેલા લઈ લેવામાં આવે છે. એવી વ્યવસ્થાઓ માટે કોણ જવાબદાર એ અમારો એક પ્રશ્ન છે. અત્યારે શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે, એની અંદર ઘઉં હોય, ચણા હોય, તમામ પાકોનું વાવેતર કર્યા પછી આજે યુરિયાની ફૂલ શોર્ટેજ છે. તો આ યુરિયાની શોર્ટેજ માટે થઈને કોણ જવાબદાર છે અને એ શોર્ટેજને, એ અછતને પૂર્તિ કરવા માટે તમારી શું જવાબદારી, તમારી શું રણનીતિ છે એ અમે જાણવા માટે તમારી પાસે આવ્યા છે. આ ખેડૂત માટે કૃષિ મહોત્સવ થાય છે એનો મતલબ હું એવું સમજુ છું કે ખેડૂતને ઉપયોગી એવી બાબતની ચર્ચા થાય.
એને ઉપયોગી એવી યોજનાઓની ચર્ચા થાય. પણ અત્યારે જે પણ કોઈ યોજનાઓ ચાલે છે તમામ ખામીયુક્ત યોજનાઓ છે. આજે કિસાન સન્માન નિધિ યોજનામાં મને કડવો અનુભવ થયો. તાલુકા પંચાયતની વિઝિટ લીધી, અરજદારો લગભગ દસ પંદર અરજદારો હતા. ત્યાં જે બેન કર્મચારી છે એ બેન કર્મચારી ત્યાં હાજર નહોતા. પૂછવામાં આવ્યું તો કે ગરીબ કૃષિ મહોત્સવમાં છે. બે અઠવાડિયાથી ક્યારેક બાર વાગે સાહેબ આવે છે, ક્યારેક પાંચ વાગે વહી જાય છે, ક્યારેક ચાર વાગે વહી જાય છે. આ પુરાવા સાથે કહું છું, મારી પાસે તમામ ફોટોગ્રાફ, મારી પાસે તમામ વિડીયોગ્રાફ, તમામ રેકોર્ડિંગ છે. જેને જોતા હોય એને હું જવાબદાર તંત્રને આપવા તૈયાર છું. તમે અત્યારે યુરિયાની શોર્ટેજ છે એના માટે તમારી શું મહત્વની જવાબદારી નિભાવવાના છો એ આયોજન અમે તો તમે અમને કહેશો, નહીતર આવતીકાલનું કૃષિ મહોત્સવને અમે બ્લોક કરાવી દેશું ભાઈ. ખેડૂતો માટે બ્લોક કરાવી દેશું અમે. ખેડૂતો માટે અમે બગાડવાના છે એવા ખેડૂતોના હિતની વાત કરવા આવ્યા છે. અમે ખેડૂતના દુશ્મન નથી, અમે મિત્ર છીએ. એટલે જે વાતો કરતા હોય માઇક માઇક ભૂલી જાય. લડવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. કોઈના બાપથી ડરતા નથી અમે,
અને બીવાના તો કોઈના બાપથી નથી.
કોઈના બાપથી ડરતા નથી અમે. લોકશાહી ઢબે, લોકતંત્રની ઢબે ગાંધી ચિંધ્યા માર્ગે અમે રજૂઆત કરવા આવ્યા છે. આયા અમારે કોઈ તંત્રને નુકસાન પહોંચાડવું નથી, કોઈની સાથે અમારી વ્યક્તિગત દુશ્મની નથી, અમારી પોલીસ સાથે પણ દુશ્મની નથી. સાથે સાથે પોલીસે અમને સહકાર આપ્યો છે બદલ આભાર પણ માનીએ છીએ. તમારો શું જવાબ છે સાહેબ? અમે સાંભળીને પછી અમે અહીંથી રજૂ અહીંથી અમે નીકળવા તૈયાર થશું.
નકર પછી કાલે પાછા આવશે.
કાલે પાંચસો ખેડૂતો લઈને આવશું તમારા.
તમે ખાતર સપ્લાયની જે વાત કરો છો, રેડી, તો આપણે જે ડીએપી ની શોર્ટેજ હતી એમાંય જે જે પાર્ટીઓએ
હા
સાહેબ, માઇક આપજો ને.
ઇન્ડિયન મૂકેલા હતા, જે જે લોકોને ઇન્ડિયન મૂકેલા હતા, જે જે પાર્ટીઓએ તાલુકા વાઇઝ એ પાર્ટીઓને સપ્લાય કરવામાં આવી છે. અને યુરિયાની વાત કરીએ તો યુરિયામાં જે જે પાર્ટીઓએ ઇન્ડિયન મૂકેલા છે એ પાર્ટીઓને જેમ ક્રમશઃ આવશે એમ સપ્લાય કરવામાં આવશે.
જી સાહેબ, મારું તમને એ કહેવાનું છે કે ઉના તાલુકામાં સાહેબ ડીએપી ખાતરનો જથ્થો આવે છે, નોંધાયેલ ન હોય એવા ગોડાઉનમાં ડીએપી ખાતરનો સ્ટોરેજ થાય છે.
હાચી વાત,
ક્યાં છે બધું જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર સાહેબ?
રાઈટ વાત છે, રાઈટ વાત છે, રાઈટ વાત
મારી
હાચી વાત,
છે, રાઈટ વાત છે.
પાસે વિડીયો, મારી પાસે ફોટોગ્રાફ છે.
અને સગા વાલાને આપી દેવામાં આવે છે.
ક્યાં છે? મારી પાસે સબૂત છે સાહેબ. હું સબૂત સાથે રજૂઆત કરવા આવ્યો છું, સબૂત વગર નહીં.
પણ આ ખેડૂતોની દાઢી માગે છે ભરતભાઈ, એટલે બધું હાલવા દ્યો આ.
કોના માટે? એ સાહેબ ગોડાઉન જે બિન નોંધાયેલા ગોડાઉન છે, આજે પણ આવો, જીનિંગની અંદર તમારા ખાતરનો સ્ટોક છે. શું ત્યાં તમે ગોડાઉનની મંજૂરી આપી છે સાહેબ? આપી છે સાહેબ? આવો તમને લઈ જાઓ, બતાવું ત્યાં સ્ટોક. આવો મારી સાથે, એક નહીં પાંચ પાંચ જીનિંગમાં સ્ટોક બતાવું સાહેબ.
તમારે જે ડિટેલમાં જે
હાચી વાત.
આ કૃત્રિમ કૃત્રિમ અછત ઊભી કરી છે તમે બધાએ,
બધી રજૂઆત હોય એ રજૂઆત તમે કરશો તો એ પ્રમાણે યોગ્ય પાછી તપાસ કરવામાં આવશે.
કૃત્રિમ અછત ઊભી કરી છે.
તમારી રજૂઆત વ્યાજબી, પણ કહેવાનું તમે ઓફિસે રજૂઆત કરી, તમે કઈ વાંધો નહીં કરી.
બીજું, ડીએપી આવે, યુરિયા આવે, ખેડૂતોને ફરજિયાત ફરજ પાડવામાં આવે છે કે ભાઈ તમારે નેનો યુરિયા લઈ જવાનું.
નેનો નેનો લેવું પડે.